આરએમસીમાં ફાયર સેફટીનો અભાવ જોવામાં આવ્યો હતો, જેને લઈને રાજકોટ કરણપરા કેસરિયાવાડી ખાતે મ્યુનિસિપાલને કોંગ્રેસ દ્વારા અપાયો આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે ફાયર સેફટી અને એનઓસીને લઈને લોકો હેરાન થાય છે, લોકોને સંમતિપત્ર જરૂરી છે અને કમિટીના લોકોને તે ખબર નથી, માટે લોકો હેરાન થાય છે, જેથી કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
કાલે કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવ્યું હતું. રાજકોટના કોર્પોરેશનના પેલા માલ મિલકત જે છે કોર્પોરેશનની ઓછામાં ઓછી ચારસોથી પાંચસો જગ્યાએ છે. પહેલાં સાહેબ એને ફાયર સેફ્ટીનું તમે કરો, એનઓસી આપો, પછી ગામમાં સીલ કરવા જાઓ. આવા લોકોને કાંઈ ખબર પડતી નથી. ગઈકાલનો જ બનાવ છે, કેસરિયાવાડી છે જે કરણપરામાં છે, મોરબીની જાન આવવાની હતી, એનો બે દિવસ પહેલાં મને ફોન આવ્યો. મેં ડેપ્યુટી કમિશનર નંદાણી સાહેબને ફોન કર્યો, એને પણ ખબર નથી. મેં સાહેબ તમે ચેક કરીને કહો, એને પણ ખ્યાલ નથી. ખરેખર એ લોકોએ કમિટી બનાવી છે, કમિટી લોકોને પણ જ્ઞાન નથી, લોકો હેરાન થાય છે. ખરેખર સ્થળ ઉપર એને કહેવું જોઈએ કે તમારા આટલા આટલા પેપર જોઈએ છે અને સંમતિપત્ર છે, તો સીલ ખરેખર ખોલી દેવા જોઈએ. જો આવનારા દિવસોની અંદર કોરોના નહીં વસાવે તો કોંગ્રેસ પક્ષ સીલ મારશે.